પીડા પ્રશમનાર્થમ અત્યંતને હોલિકા ઉત્સવ નિમિત્તમ.
પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા ચોપાટી ગ્રાઉન્ડ પર વૈદિક હોલિકા દહનનું અનોખું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વૈદિક મંત્રોચ્ચાર સાથે હોલિકા દહન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિશેષ રૂપે પર્યાવરણને કેન્દ્રમાં રાખીને ટ્રસ્ટ દ્વારા હોલિકા દહનમાં પરંપરાગત અને વૈદિક સામગ્રીનો જ ઉપયોગ કરવામાં આવ્યો હતો. શ્રી સોમનાથ ટ્રસ્ટ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં પર્યાવરણને લક્ષ્યમાં રાખીને વિવિધ પ્રકલ્પો ચલાવી રહ્યું છે, ત્યારે પ્રધાનમંત્રીના લાઇફસ્ટાઇલ ફોર એન્વાયરમેન્ટ અભિગમ અંતર્ગત ટ્રસ્ટ દ્વારા પર્યાવરણને લાભ કરતું અને દર્શનાર્થીઓના સ્વાસ્થ્ય માટે આયુર્વેદિક દ્રષ્ટિએ ઉત્તમ પ્રકારનું વૈદિક હોલિકા દહન યોજાયું હતું. વૈદિક હોલિકા દહનમાં સોમનાથ ટ્રસ્ટની ગૌશાળાની ગૌમાતાના સુકેલા છાણ, ગીર ગાયનું ઘી, સમિધ કાષ્ઠ, સાત પ્રકારના અનાજ, કપૂર અને વિવિધ પ્રકારની ઔષધિઓનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. શાસ્ત્રોક્ત દ્રષ્ટિએ તેમજ આયુર્વેદ અનુસાર ઉપરોક્ત શાસ્ત્રોક્ત દ્રષ્ટિએ તેમજ આયુર્વેદ અનુસાર ઉપરોક્ત સામગ્રીનું દહન પર્યાવરણને શુદ્ધ કરવાની સાથે સાથે વાત, પિત્ત અને કફના દોષને પણ દૂર કરનાર છે. આ પવિત્ર દ્રવ્યોથી હોલિકા દહન કરીને સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે.
ખાસ કરીને આજે ટ્રસ્ટ દ્વારા વૈદિક હોળીનું આયોજન કરવામાં આવ્યું હતું. મજા હોલિકા દહન માટે ગૌશાળામાંથી એના ગાયના છાણમાંથી બનાવેલા છાણાનો ઉપયોગ તેમજ શુદ્ધ ઘી તેમજ અલગ અલગ એકવીસ જાતની ઔષધિઓનો ઉપયોગ કરી અને આ હોલિકા દહનનો આજે.